જૂનાગઢ જિલ્લાના કેશોદમાં વિવિધ કાર્યક્રમો સાથે રાષ્ટ્રીય પોષણક્ષમ સપ્તાહ ઉજવવામાં આવ્યો હતો. કેશોદ ખાતે પોષણક્ષમ સપ્તાહ કાર્યક્રમનો પ્રારંભ મંચસ્થ અધિકારીઓ અને પદાધિકારીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ વર્ષની થીમ સારું જીવન માટે યોગ્ય ખાઓ, એટલે કે સારા જીવન માટે યોગ્ય આહાર અપનાવવો રાખ્યો હતો અને તેનો ઉદ્દેશ્ય લોકોને સંતુલિત આહાર, યોગ્ય ખાવાની આદતો અપનાવવા, કુપોષણ અટકાવવા અને જીવનશૈલીના રોગોથી બચવા વિશે જાગૃત કરવાનો છે. દેશમાં કુપોષિત બાળકોની સંખ્યાનું આકલન કરીને તેઓને પોષણ આહાર પૂરો પાડવાની યોજનાઓ અંગે માર્ગદર્શનથી જીવનશૈલીમાં સુધારણા, પોષણનું મહત્વ અને પોષણયુક્ત આહારની જરૂર અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દરમિયાન આરોગ્ય તપાસણી, પોષણનું મહત્વ સમજાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન, ધાત્રી પ્રસૂતા બહેનો, ગર્ભવતી બહેનોના આરોગ્યની વિશેષ તકેદારી વગેરે પ્રવૃત્તિઓ સાથે વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. પહેલા પોષણ મિશન તરીકે ઓળખાતું રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દરમિયાન છ વર્ષ સુધીના બાળકોના પોષણમાં સુધારણા વિશે કાર્યક્રમો તથા પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવે છે અને પોષણ આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેશોદ ઘટક એકમાં યોજાયેલા પોષણક્ષમ સપ્તાહ ઉજવણી કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને નિષ્ણાતો દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શારીરિક તંદુરસ્તી જાળવવા સૂચનો કર્યા હતા.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
અ, મારું નામ મૈડા જમનાબેન એમ છે. હું ઇન્ચાર્જ સીડીપીઓ કેશોદ ઘટક એકમાં ફરજ બજાવું છું. અમે આજે અ, સેજા કક્ષાનો પોષણ માસ ઉજવણીનો કાર્યક્રમ રાખેલો છે. અ, તેમાં મિલેટ્સમાંથી બનતી વાનગીઓ તેમજ ટીએચઆરમાંથી બનતી વાનગીઓ વિશે લાભાર્થીઓને, વાલીઓને અને માતાઓને જાગૃત કરેલા છે. ખોરાક વિશે સમજાવેલું છે. તેમજ વધુમાં વધુ ટીએચઆરનો ખોરાકમાં ઉપયોગ કરે અને કુપોષણનું પ્રમાણ ઘટે, માતા મરણ ઘટે, બાળ મૃત્યુ ઘટે, બાળ માંદગી ઘટે તે અમારું ધ્યેય છે. અને અમે ઝુંબેશના રૂપે અ, કુપોષણ વિશે પણ કામ કરીએ છીએ અને અમારે આંગણવાડીમાં દરેક કેન્દ્ર દીઠ બહેનો ટીએચઆર વિતરણ કરી અને બાળકોને અ, સુપોષિત બનાવવા પ્રયત્ન કરે છે.
અને રુચિ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.